હવે કહેવાનું એટલું જ છે કે આવતીકાલનો દિવસ અમારા માટે કપરો રહેવાનો છે. પણ જ્યારે અમે બે લોકો હતા ત્યારે તો કંઈ વાંધો નહોતો એટલો ખાસ, પણ હવે તો અમારી સાથે અમારી દીકરી એટલે કે સિયા બેબી પણ નાના છે. જોઈએ છીએ હવે આગળ આગળ શું થાય છે. બાકી તો બસ તમે બધા લોકો છો એટલે કંઈ આપણે ઉપાધિ છે નહીં. અને મોર્નિંગ, રામ રામ સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય ગોપાલ, જય ઠાકરધણી, જય જલારામ, જય જનેન્દ્ર, જય સ્વામિનારાયણ, મહાદેવ હર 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 મહાદેવ. કેમ છો? મોજમાં? તો વાંધો નહીં બપલી, બિલકુલ મોજમાં રહેવાનું. વાગી ગયા છે અત્યારે સાડા સાત અને બસ હજી આપણે એકલા જઈ ગયા છીએ, કારણ કે એમાં બન્યું હતું એવું ગઈકાલ રાતે કે બે ફુલેકા નીકળ્યા હતા વરરાજા ફુલેકા સાથે. એકમાં હતું ડીજે અને એકમાં હતું બેન્ડ પાર્ટી એટલે કે બેન્ડ બાજા. તો ધબધબાટી રાત્રે છૂટતી હતી અગિયાર બાર વાગ્યા સુધી, એટલે નીંદર કંઈ આપણે સિયાબેનની ડિસ્ટર્બ થઈ ગઈ હતી. અને સિયાબેનને સુવડાવવા સુવડાવવામાં છે ને અમારા લોકોને પણ થઈ ગયું હતું મોડું સુવામાં. તો આપણી નીંદ પણ માંડ માંડ ઉઠી છે. સા કેટલા સાડા છ એ લગભગ મને જગાડ્યો પ્રજ્ઞા, અને પાછી પ્રજ્ઞા સૂઈ ગઈ છે. તો કીધું હવે કંઈ વાંધો નહીં, એમને આપણે આરામ કરવા દઈએ અને આપણે નાહી ધોઈ ફ્રેશ થઈ ગયા છે, દીવાબત્તીને બધું કરી લીધું છે. તો ચા પાણીને બધું આપણે આપણી હાથે પકાવી લઈએ અને ઓફિસનો ટાઈમ થાય એટલે તો જાગે તો ઠીક છે, નહીંતર પછી આપણે નીકળી જઈશું ઓફિસે જવા માટે. મેં ગઈકાલ રાતે જ એમને કીધેલું હતું કે ભાઈ તું આરામથી હવે સૂતી રહેજે, હું સવારે ઉઠીને મારી રીતના હું મારું બધું કરી કમ્પ્લીટ અને ટાઈમ થશે ત્યારે નીકળી જઈશ ને નીંદર જાગી જાય તો કંઈ વાંધો નથી. તો હવે ફટાફટથી આપણે ચા પાણીને બધું મૂકવાનું છે અને એની પહેલાં આપણે કચરો ને એ બધું બહાર મૂકવાનું છે. તો ફટાફટથી આપણે છે ને ચા પાણી પીએ એની પહેલાં કચરો ને એ બધું બહાર મૂકી દઈએ અને પછી ચા પાણી પકાવી લઈએ. ચલો મળીએ છીએ હમણાં થોડીક વારમાં જ પાછા આપણે આગળ. ત્યાં સુધીમાં તમે લોકો છે ને વિડીયોને લાઇક ન કરી તો લાઇક કરજો, ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને સાથે સાથે બેલ આઇકન પ્રેસ કરવાનું પણ ના ભૂલતા. અને હા, ગઈકાલે વિડીયોમાં મેં ક્વેશ્ચન પૂછ્યો હતો કે હનુમાનજી મહારાજ છે એ શિવજીના કેટલામાં રુદ્ર છે? તો ઘણા બધા લોકોએ એમના ક્વેશ્ચનના આન્સર આપેલા હતા. તો સાચો જવાબ એમનો છે અગિયારમાં રુદ્ર હતા. શિવજી મહારાજ ભગવાનના હનુમાનજી મહારાજ છે ને અગિયારમાં રુદ્ર તરીકે પૂજાય છે. તો બસ આવી જ રીતના તમે બધા લોકો ક્વેશ્ચનના આન્સર આપતા રહ્યો. આજે પણ હું મસ્ત મજાનો ક્વેશ્ચન તમારા લોકો સાથે લઈને આવીશ સમક્ષ, સોરી પણ ચા પાણી પહેલાં મુકાઈએ ને પછી. ચા તો આપણે મૂકી દીધો હતો, પણ હાલત જો આવી ગઈ થઈ ગઈ, ઉભરાઈ ગયું બધું. કારણ કે આપણે અહીંયા છે ને કચરાની ડોલ ને એ બધું સાફ કરવામાં ને એમાં ને એમાં રહીએ ને તો આપણે યાદ જ ન રહ્યું કે ચા મૂક્યો હતો આપણે. તો બસ આવું થાય આપણે જો જ્યારે પણ આપણે પહેલી વાર આવી રીતના મીન્સ કે પહેલી વાર મીન્સ કે ક્યારેક ક્યારેક આપણે આવી રીતના સવાર સવારમાં કામ કરતા હોય તો બસ આપણા જેન્ટ્સ લોકોનું મગજ છે ને આમ એક જ કામ ઉપર કોન્સન્ટ્રેટ હોય, બીજું કામ આપણે પાછળ શું મૂક્યું છે એ આપણે યાદ જ ન હોય. તો આવું થાય. તો અત્યારના પોરમાં આપણું કામ વધ્યું છે. તો ચા મૂક્યો અત્યારે સાઈડમાં, કીધું પેલા હાલો ગેસનો ચૂલો સાફ કરી નાખી, પછી પાછો ચા પકવવા મૂકીએ. તો આવી કંઈક હાલત છે સવાર સવારમાં તમારા ભાઈની.
ફાઇનલી આ સાફ સફાઈ તો થઈ ગઈ આપણી અહીંયા, અને બીજા ગેસના ચૂલા ઉપર એટલે કે બીજા બર્નર ઉપર આપણે ચા મૂકી દીધો છે ને આપણા બેનબા અને પ્રજ્ઞા પણ જાગી ગઈ છે.
વયો ગયો ચા.
વેરી ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
વેરી ગુડ મોર્નિંગ ને જય શ્રી કૃષ્ણ. ચા ચા વહી ગઈ એમ.
ચા વહી ગઈ એવું થયું સવાર સવારમાં.
સારું કામ કર્યું રહી લ્યો.
હું સારું કામ પાછું સાફી કરી દીધું છું, એટલે તારે ઉપાધિ નથી જરાય. એ તો અમે લોકો સાથે શેર કર્યું કે કેવી ટ્રબલ પડે ને આપણે ક્યારેક ક્યારેક રસોડામાં અંદર જતા હોય ને એટલે
તમે હવે થોડીક વાર ધ્યાન રાખજો તો હું ફ્રેશ બ્રશ થઈ જાઉં, નાઈ ધોઈને કે ચા ધીમું કરી નાખું ગેસ હમણાં, એ બધું હું સંભાળ લઉં હવે.
ચા મૂક્યો હવે. હમ હા સારું હાલો. ને બાકી અમારા બેન બા ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, રામ રામ સીતારામ જાગી ગયા છે. પણ સાંજે બહુ પ્રોબ્લેમ હો, ડિસ્ટર્બ થયો કેમ?
યસ, હા, લગ્નગાળાની સિઝન આવી ને હવે થોડીક પરેશાની નડશે એમને, કેમ કરવાનું?
હમ પરેશાની તો નડે, પણ બીજું તો શું કરવું? જો એટલે કચરાની ડોલ અહીંયા નથી, જો બધું વ્યવસ્થિત છે ને રસોડું.
અહીંથી આમ તો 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 લઈ ગયા હતા
હું ના ઈ આમ ક્યાં તોતા તોતા લઈ ગયો હોય.
તો
આ તો હાંજની ડીશો ઓલી પડી હતી આપણે. આ હું કેવાય, શું આવ્યું હતું ઓલી કેવી bread, Garlic bread આવી હતી તે ઈ સાફ કરી.
garlic bread.
અત્યારે કચરો બધી મૂકી દીધો, એવું કર્યું.
સરસ, લ્યો, thank you so much આટલું સંભાળી દીધું એ માટે.
હવે ચા જોઈએ
તો ધીમે ધીમે સાંભળે છે, ચામાં કઈ નહીં થઈ.
એમને, ચા જોઈએ હવે કેવો બને છે, કારણ કે તું જઈ ગઈ એટલે પાછું દૂધ ને ખાંડ ને બધું એડ કર્યું છે હવે.
હું હમણાં કરી લઈશ,
નકર મેં મારા પૂરતો કર્યો હતો કે તું જાગશે ને ત્યારે એ એનું કરી લેશે.
હમણાં કરી લઈશ. ના, હું નાઈને આવું ત્યાં હમણાં કરી લઈશ.
ઓકે, ચા પાણી નાસ્તો ને બધું થઈ ગયું છે અને બસ બારે આજે પવન પણ બહુ છે. છેલ્લા ત્રણ ચાર દિવસથી પવનની ગતિ વધારે છે, એમના હિસાબે ગિરનાર ઉપર એટલે કે અંબાજી સુધી જે રોપવે જાય છે એ રોપવે પણ સદંતર બંધ કરવામાં આવ્યો છે પ્રવાસીઓની સુરક્ષાને ધ્યાનમાં રાખીને. અને આજે ફરી પાછો પવનની ગતિ એટલી બધી છે કે એની વાત ના પૂછો. અહીંયા નીચે આટલો પવન છે તો જેમ હાઈટ ઉપર આપણે જઈએ એમ તો કેટલો પવન થતો હશે. પણ કંઈ નહીં, ચલો હવે સવાલ કરવાનો સમય આવી ગયો છે. તો આજનો ક્વેશ્ચન રામાયણ રિલેટેડ જ છે, એટલે કે તમને લોકોને કીધું હતું કે આપણે રામાયણ ઉપર જ જશું હમણાં થોડાક દિવસ. તો બસ જે લોકોને આન્સર આવડતો હોય એ લોકો ફટાફટથી કમેન્ટ્સ કરવા માંડજો અને વિડીયોને લાઈક પણ કરી દેજો. તો ભગવાન રામના ભાઈ લક્ષ્મણ, તો લક્ષ્મણ છે એમને શેના અવતાર માનવામાં આવે છે? ચલો જી, જે કોઈને ખબર હોય ને ફટાફટથી કમેન્ટ્સ કરવા માંડો. બાકી આવતીકાલે હું સાચો જવાબ તમને લોકોને જણાવી દઈશ.
ચલો, વાગી ગયા છે અઢી અને આપણે સવારે મળ્યા હતા જ્યારે સાબજી હતા ત્યારે જ, પણ રાતે જ આપણે ઊંઘ નહોતી થઈ ને તો સરખું મૂડ નહોતું બન્યું આપણું પણ, અને હારે સિયા બેબીનું પણ ઊંઘમાં એવું છે કે અત્યારે પણ સિયા બેબીએ ઊંઘ ન કરી. તો મેં કીધું કંઈ વાંધો નહીં, અત્યારે વાગ્યા છે અઢી, પણ આપણે જાગી જઈએ ને હવે આપણે આવતીકાલની જે પ્રિપેરેશન કરવાની છે એમાં લાગી જઈએ, કેમ કે હવે એમની રાહ જોવી અને ઊંઘ કરાવવી એ પોસિબલ નથી, એમને નથી સુવું તો આપણે જબરદસ્તી સુવાડી ના શકીએ. અને બાકી એક કોમેન્ટ હતી ગઈકાલે કે તમારું ફ્રીજ આખું ભર્યું છે, એમાં વધારાનો સામાન કાઢી નાખો. તેમાંથી વધારાનું કાંઈ છે જ નહીં. જો હું શું કાઢું, શું મારે વધારાનું કાઢવું એ કયો, કેમ કે જે ફ્રીજમાં રાખવા જેવી વસ્તુ છે અને ફરજિયાતની છે એ જ વસ્તુ આપણે અંદર રાખી છે. અને અત્યારે આપણે બનાવવાની છે ચટણી ખજૂર અને આંબલીની. તે ખજૂર આંબલી આપણે ઉકાળી ગાળી અને રાખી દીધું હતું, મીન્સ કે બાફીને એ કરીને. હવે મસાલા કરવાના છે આમની અંદર, તો ફટાફટથી આપણે મસાલા કરી નાખીએ. અને એ માટે આપણે અહીંયા આદુ મરચાં અને લસણવાળી પેસ્ટ બનાવી છે, એ એડ કરવાની છે. અને થોડુંક ચટણીને ઘાટી કરવા માટે આપણે ચવાણાનો પાવડર એડ કરીશું. મીન્સ કે જે ચવાણું આવે ને એ ક્રશ કરીને રાખ્યું છે, એ વાળો પાવડર એડ કરીશું થોડો, એટલે ચટણી થોડીક ઘાટી થઈ જાય ને ટેસ્ટ વાઇઝ અલગ આવે. બાકી રેગ્યુલરના જે આપણા મસાલા આવે એ બધા એડ કરવાના છે. પછી જોઈએ આગળ આગળ કન્ટિન્યુ કરતા રહીએ અને મસ્ત મજાના મુલાકાત કરતા રહીએ. હજી સાહેબજીને કોલ કર્યો હતો પણ એમનો કોઈ કોલ બેક આવ્યો નથી, એટલે જોઈએ ક્યારે નીકળે છે, ક્યારે આવે છે ને શું છે. અને આ ટ્યુબલાઇટ અમારી આજ સવારની ફોટા પાડે છે તો હજી
વાગી ગયા છે સાડા આઠ અને બસ હજી આપણે ઓફિસથી ઘરે પહોંચ્યા છીએ ને બેન બા અહીંયા સૂવે છે, તો અવાજ થોડોક ધીમો કરવાનો છે, એમના હિસાબે આપણે સાવ સ્લો સ્લો બોલીએ છીએ. પણ ઘરે પહોંચ્યો ને જે ડેલા પાસે ગાડી મૂકીને ત્યાં આપણે મળી ગયા હતા ગોંડલના સબસ્ક્રાઈબર, બે નાના નાના ટેણિયા હતો તે કે તમારી સાથે અંકલ મારા ફોટો પડાવવો છે. મેં કીધું ચલો આવી જાઓ, મોસ્ટ welcome. તો એમની સાથે ફોટા પડ્યા, એ હેપી થઈ ગયા તો આપણે પણ હેપી થઈ ગયા. બસ આવી રીતના તમે લોકો જ્યાં જ્યાં અમને જોવો ને આવી ઈચ્છા તમારી કોઈ કંઈ હોય તો તમારે કહેવાનું, અમે બિંદાસ પૂરી કરીશું. ને બાકી અહીંયા છે આપણી સેન્ડવિચ અને આ છે આપણું બર્ગર. આવું કંઈક ખાવાનું હતું કેમ વાલી? હું આમ મોઢામાં ભરી લીધું હામકુડું.
હા, તું બટકું ભેગું કરું, ખાતા ખાતા બોલવું ન ગમે.
ઓકે તો સારું, હાલો હવે ભારું પાણી કરી લઈએ, પછી કાલ સવારમાં વહેલા ઉઠીને પાછું આપણે જવાનું છે બારે.
અને એમની તૈયારી થઈ જ ગઈ જો, ઓલરેડી ઓલરેડી એમની તૈયારી થઈ ગઈ છે.
હમ કે અહીં કરવીને થઈ ગયા છીએ ફ્રી અને બસ આવતીકાલની તૈયારીઓ, આપણે જે જે વસ્તુઓ લેવાની છે સાથે એ બધું હવે આટોપી લીધું છે. એટલે મીન્સ કે બધી તૈયારીઓ જે કંઈ પણ થોડી ઘણી બાકી રહેતી હતી એ બધી તૈયારીઓ પૂરી કરી લીધેલી છે. પણ હવે કહેવાનું એટલું જ છે કે આવતીકાલનો દિવસ અમારા માટે કપરો રહેવાનો છે, મીન્સ કે આસાન નથી રહેવાનો, સહેલો નથી રહેવાનો, કારણ કે અનેક પડકારો સામે આવશે અને પડકારો ઝીલીને અમારે આગળ વધવાનું છે. પણ જ્યારે અમે બે લોકો હતા ત્યારે તો કંઈ વાંધો નહોતો એટલો ખાસ, પણ હવે તો અમારી સાથે અમારી દીકરી એટલે કે સિયા બેબી પણ નાના છે અને એમની સાથે આ પડકારો હવે ઝીલવાના છે અને પાર કરવાના છે. જોઈએ છીએ હવે આગળ આગળ શું થાય છે. બાકી તો બસ તમે બધા લોકો છો એટલે કંઈ આપણે ઉપાધિ છે નહીં અને આસાનીથી આપણે અત્યારથી એટલી હિંમત રાખીએ છીએ કે કંઈ પણ દીકરી બાને કે કંઈ ના થાય અને આસાનીથી આપણે જે જગ્યાએ જવાનું છે એ જગ્યા ઉપર પહોંચી જઈએ અને પાછા રિટર્ન આવતા પણ રહીએ. કારણ કે અત્યાર સુધીમાં આમ કહીએ ને આ રીતનો આપણો ફર્સ્ટ ટાઈમ અનુભવ રહેશે સિયા બેબીને સાથે લઈને. તો બસ એને એ ચિંતામાં ને ચિંતામાં અત્યારે આમ કહીએ ને કે ઊંઘ પણ નથી આવતી, ટેન્શન પણ છે અને સાથે સાથે એટલું એક્સાઇટમેન્ટ પણ છે, એટલે બંને વસ્તુ સાથે છે. અને સવારે પાછું નીકળવાનું છે આપણે વહેલું, એટલે કાંઈક તો એમ નીંદર નથી આવતી. નહીં ને જો નીંદર ચડી ગઈ અને અલાર્મ વાગતો રહ્યો તો સવારે જવામાં પણ આપણે મોડું થઈ જશે. એટલે આવું બધું હાલે રાખે છે. પણ જોઈએ છીએ હવે આવતીકાલનો બ્લોગ બહુ મજાનો બનવાનો છે. ભલે અમારા માટે એ પડકારો લઈને આવે આવતીકાલનો દિવસ, પણ તમારા બધા લોકો માટે ફૂલ એન્ટરટેનમેન્ટ સાથે એ વિડીયો આવવાનો છે. તો વિડીયો છોડીને ક્યાંય ન જતા, આવતીકાલનો વિડીયો જોવાનું ચૂકતા નહીં બસ. અને હવે આગળ થોડીક વારમાં તમારા લોકો સાથે આપણે એક મસ્ત મજાનો સુવિચાર શેર કરીશું અને પછી આપણે આજનો આ બ્લોગ અહીંયા પૂરો કરીશું. હક નથી થતું, ઓલા રૂમમાંથી હોલમાં, હોલમાંથી પેલા રૂમમાં, પેલા રૂમમાંથી પાછા હોલમાં, એ રીતના આટા વીટા જ માર્યા રાખીએ છીએ. એટલે કે હું એકલો, પ્રજ્ઞાને અને સિયા બેબીને તો આપણે આરામથી સુવડાવી દીધા છે, પણ કંઈ નહીં, હવે સુવિચાર શેર કરવાનો સમય આવી ગયો તો કીધું ચલો તમારા લોકો સાથે આપણે સુવિચાર પણ શેર કરી લઈએ અને પછી બ્લોગ પૂરો કરી લઈએ, કારણ કે પાછું એડિટિંગ ને અપલોડિંગ ને એ બધું કરવું રહેશે. તો જતાં જતાં સુવિચાર શેર કરતો જાઉં છું, તમને લોકોને ગમે તો ચોક્કસથી લાઈક કરજો વિડીયોને. તો ભૂલ કરે એમને માણસ કહેવાય, જે ભૂલ સુધારી લે એમને મોટો માણસ કહેવાય, અને જે ભૂલ સ્વીકારી લે એમને ભગવાનનો માણસ કહેવાય. આ વાત સાથે તમે લોકો સહમત છો કે નહીં એ તમારે કમેન્ટ્સ કરીને ચોક્કસથી જણાવવાનું છે. અને બાકી હવે મળીશું આપણે કીધું એમ આવતીકાલના મસ્ત મજાના બ્લોગ સાથે. ત્યાં સુધી બધાને બબ્બાઈ, ગુડ નાઇટ, જય શ્રી કૃષ્ણ. શાંતિથી રહેજો અને શાંતિથી રહેવા દેજો. અને હા, જતાં જતાં હજી એકવાર કહેતો જાઉં છું કે આવતીકાલનો બ્લોગ જોવાનું ચૂકતા નહીં.